આજે અર્બુદાનગરમાં સમૂહમાં બધા ભેગા મળી અને ડુંગળીયું બનાવવાનું છે. ચાલીસ માણસો માટે બનાવવાનું છે. નેહા, નિશા, ધ્રુવલ, સરોજબેન, શિલ્પા, કોકિલાબેન, કિરણ, રીના, આશા, આ બધા મળી અને ડુંગળીયું બનાવવાના છે. એના માટે સાડા ત્રણ લીટર તેલ ગેસ પર મૂકી દીધું છે અને એને ગરમ થવા દઈશું. તેલ ગરમ થશે એટલે એમાં ખડા મસાલા નાખીશું. દસ ગ્રામ તમાલપત્ર, પચીસ ગ્રામ લવિંગ, પચીસ ગ્રામ તજ લીધી છે, પચીસ ગ્રામ ડગરફૂલ લીધા છે. હવે એ બધું ગરમ થઈ જાય, લવિંગ ફૂટી જાય પછી સાડા ત્રણ કિલો ડુંગળી ઝીણી લીધી છે, એને ચાર કાપા કરી અને તેલમાં નાખી છે. મસ્ત ગરમ થવા દઈશું અને બધી જ ડુંગળી ઓગળી અને એક રસ થઈ જાય એ રીતે આપણે કરીશું. ધીમા તાપે બધું થવા દઈશું. બાળકોને પણ બહુ જ ઉત્સાહ છે. આજે સમૂહમાં ડુંગળીઓ બની રહી છે. મસ્ત સ્પાઇસી બનાવીશું અને સાથે રોટલા કરીશું. હવે ડુંગળી બધી ઓગળી ગઈ છે તો અઢી કિલો લસણ લીધું છે. બે કિલોને પાંચસો ગ્રામ લીલું લસણ ઝીણું સમારી અને લીધું છે. હવે એ પણ બરાબર બધું ગરમ થઈ જાય અને લસણ એકદમ ઓગળી જાય એટલે અઢીસો ગ્રામ મરચાંની પેસ્ટ નાખી અને અઢીસો ગ્રામ આદુની પેસ્ટ નાખી છે અને સતત હલાવતા રહીશું. ધીરે ધીરે કરીશું એટલું જ મસ્ત આપણું ડુંગળીયું તૈયાર થવાનું છે. હવે આદુ, લસણ, મરચાં બધું પણ થઈ ગયું શેકાઈને તૈયાર, તો એમાં ટમેટાની પ્યુરી નાખીશું. અઢી કિલો ટમેટાની પ્યુરી કાઢી છે અને બધું જ બરાબર થવા દઈશું. ટમેટાનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. બધું પાણી બળી જશે એટલે તેલ છૂટું પડી જશે. હવે તેલ છૂટું પડી ગયું છે તો હળદર પચાસ ગ્રામ નાખી છે. કાશ્મીરી મરચું દોઢસો ગ્રામ લીધું છે, એ નાખી દઈશું. તીખું મરચું દોઢસો ગ્રામ લીધું છે, એ પણ એમાં નાખી દઈશું અને સતત હલાવતા રહીશું. બધા સમૂહમાં આજે ડુંગળીયું બની રહ્યું છે. આચાર મસાલો લીધો છે સો ગ્રામ, એ પણ એમાં નાખી દઈશું. આચાર મસાલાનો સ્વાદ આમાં બહુ મસ્ત લાગે છે. હવે ગરમ મસાલો એક ટેબલ સ્પૂન લીધો છે અને ધાણા જીરું સો ગ્રામ નાખીશું. એક કિલો કાચા સિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો છે, એ નાખી દઈશું અને પાંચસો ગ્રામ કાજુના ઝીણા ટુકડા કરી લીધા છે.
ગેસ મીડિયમ રાખી અને બનાવવાનું છે. ધીરે ધીરે બધું જ મિક્સ કરી અને સતત હલાવતા રહીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એટલું મસ્ત આજે ડુંગળીયું બનવાનું છે. હવે અઢીસો ગ્રામ મેં ગોળ નાખ્યો છે અંદર. ગળ્યું તમારે જે જોઈએ પ્રમાણે નાખવાનું, ગળપણ ન જોઈએ તો સ્કીપ પણ કરી શકો છો. કલર જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું ડુંગળીયું આજે બનવાનું છે. શિયાળાની ઠંડીમાં ડુંગળીયું ખાવાની મજા આવે. હવે છસો ગ્રામ પનીર સીણીને નાખ્યું છે, બધું એ પણ મિક્સ કરી દઈશું. હવે આપણે ફરસાણમાં પાપડી અઢીસો ગ્રામ લીધી છે, એને ઝીણી કરી અને નાખી છે. જેટલું ધીમા તાપે શાક થશે એટલું તૈયાર બહુ મસ્ત થશે. હવે ચાટ મસાલો એક ટેબલ સ્પૂન નાખીશું. સમૂહમાં ખાવાની ખૂબ મજા આવે આ રીતે બનાવીએ તો. હવે છેલ્લે ગેસ બંધ કરી અને છસો ગ્રામ દહીં નાખ્યું છે, એ પણ બરાબર ભેળવી દઈશું અને ચાર લીંબુનો રસ નાખીશું. દહીં અને લીંબુનો રસ ગેસ બંધ કર્યા પછી જ નાખવાનો છે. બધું મિક્સ કરી લઈશું અને હવે ગાર્નિશિંગમાં કોથમીર નાખીશું. અને એક બાજુ રોટલા પણ બની રહ્યા છે, બહેનો રોટલા બનાવી રહી છે ચૂલા ઉપર. ચૂલાના રોટલા ખાવાની બહુ મજા આવે એટલે મસ્ત રોટલા ચૂલા ઉપર થઈ રહ્યા છે. કેવું બન્યું આ?
એકદમ સ્વાદિષ્ટ, સ્વાદિષ્ટ, સરસ સ્વાદિષ્ટ બન્યું.
મસ્ત. દશરથભાઈ, કેવું બન્યું છે?
મસ્ત એકદમ.
એમ સરસ. કેવું ડુંગળીયું લાગ્યું? મસ્ત. બધાને મજા આવી ને?